હેલો દોસ્તો, આપણે સ્પેશિયલ પોલીસ ભરતી માટે GCERT સિરીઝ ચાલુ છે. એમાં આપણે ધોરણ 6ના સામાજિક વિજ્ઞાનના ક્રમશ પાઠવાઇઝ મોસ્ટ આઈએમપી પ્રશ્ન જોઈએ છીએ. એમાં આપણે 15 પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોઈ નાખ્યા છે. તે પ્રશ્નો તમે ના જોયે તો જોઈ નાખજો, તે તમને પ્લેલિસ્ટમાં મળી જશે. અને હવે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના લાસ્ટ પાઠના એટલે કે 16મા પાઠના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના બાકી છે. તે પ્રશ્નો આપણે જોઈ નાખી એટલે આપણે ધોરણ 6 સામાજિક વિજ્ઞાનની ચોપડી પૂરી. દોસ્તો, આપણે 16મા પાઠના મોસ્ટ આઈએમપી 34 પ્રશ્નો જોઈશું. 16મા પાઠનું નામ છે સ્થાનિક સરકાર. અને લાસ્ટમાં તમને આ પાઠના પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન પણ આપવામાં આવશે, તો લાસ્ટ સુધી બન્યા રહેજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના પ્રશ્નો. અને હા દોસ્તો, હજી સુધી જો તમે અમારા ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, કેમ કે આપણે વારાફરતી બધા જ પાઠ્યપુસ્તકના મોસ્ટ આઈએમપી પ્રશ્નો જોવાના છીએ. તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો દોસ્તો, શરૂ કરીએ આજના ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના લાસ્ટ પાઠના એટલે કે 16મા પાઠના મોસ્ટ આઈએમપી 34 પ્રશ્નો. પ્રશ્ન 1, જિલ્લા પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 52 સભ્યો. જિલ્લા પંચાયતમાં વધુમાં વધુ 52 સભ્યો હોય છે. તો દોસ્તો, જિલ્લા પંચાયતમાં ઓછામાં ઓછા સભ્ય કેટલા હોય? તો દોસ્તો, આન્સર આવશે 32. જિલ્લા પંચાયતમાં ઓછામાં ઓછા 32 અને વધુમાં વધુ 52. પ્રશ્ન 2, મહાનગરપાલિકામાં એક વોર્ડમાં કેટલા સભ્યો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 4 સભ્યો. મહાનગરપાલિકામાં એક વોર્ડમાં 4 સભ્યો હોય છે. પ્રશ્ન 3, ગામની ધારાસભા કોને કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ગ્રામ સભાને. ગામની ધારાસભા ગ્રામસભાને કહેવાય છે. પ્રશ્ન 4, ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 8. ગ્રામ પંચાયતમાં ઓછામાં ઓછા 8 સભ્યો હોય છે. પ્રશ્ન 5, નગરપાલિકાના વહીવટી વડા કોણ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, ચીફ ઓફિસર. નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર હોય છે. પ્રશ્ન 6, કઈ સમિતિ ત્રણ સ્તરોએ બનાવવી ફરજિયાત છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, સામાજિક ન્યાય સમિતિ. દોસ્તો, સામાજિક ન્યાય સમિતિ ત્રણ સ્તરો પર બનાવવી ફરજિયાત છે. પ્રશ્ન 7, જિલ્લા પંચાયતમાં કેટલા ટકા બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 50% બેઠકો. જિલ્લા પંચાયતમાં 50% બેઠકો મહિલાઓ માટે અનામત રાખવામાં આવે છે. પ્રશ્ન 8, તાલુકા કક્ષાના વહીવટી અધિકારી કોણ હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મામલતદાર. તાલુકા કક્ષાના વહીવટી અધિકારી મામલતદાર હોય છે. પ્રશ્ન 9, તાલુકા પંચાયતના વહીવટી વડાને શું કહેવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, તાલુકા વિકાસ અધિકારી. તાલુકા પંચાયતના વહીવટી વડાને તાલુકા વિકાસ અધિકારી કહેવાય છે. પ્રશ્ન 10, કેટલા હજારની વસ્તીએ એક વોર્ડ મહાનગરપાલિકામાં બનાવવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 75,000.
75,000ની વસ્તીએ એક વોર્ડ મહાનગરપાલિકામાં બનાવવામાં આવે છે. પ્રશ્ન 11, ગામ પંચાયતનું અંદાજપત્ર કોણ તૈયાર કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, તલાટી. ગામ પંચાયતનું અંદાજપત્ર તલાટી તૈયાર કરે છે. પ્રશ્ન 12, સામાજિક ન્યાય સમિતિ કેટલા સભ્યોની બનેલી હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 5 સભ્યોની. સામાજિક ન્યાય સમિતિ 5 સભ્યોની બનેલી હોય છે. પ્રશ્ન 13, કેટલી વસ્તી ધરાવતી ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 500થી 25,000. 500થી 25,000 વસ્તી ધરાવતી ગામમાં ગ્રામ પંચાયતની રચના કરવામાં આવે છે. પ્રશ્ન 14, યુપીએસસીનું પૂરું નામ જણાવો. તો દોસ્તો, આન્સર આવશે option B, Union Public Service Commission. યુપીએસસીનું પૂરું નામ થાય છે યુનિયન પબ્લિક સર્વિસ કમિશન. પ્રશ્ન 15, ગુજરાતમાં કેટલી મહાનગરપાલિકાઓ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 8. ગુજરાતમાં કુલ 8 મહાનગરપાલિકાઓ છે અને તેમના નામ તમને ખબર હોવી જોઈએ. પ્રશ્ન 16, ભારતમાં સૌ પ્રથમ કઈ સાલમાં પંચાયતી રાજની સ્થાપના થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 1959માં. ભારતમાં સૌ પ્રથમ વર્ષ 1959માં પંચાયતી રાજની સ્થાપના થઈ હતી. પ્રશ્ન 17, ગ્રામ પંચાયતના કાર્યાલયને શું કહેવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, ગામ સચિવાલય. ગ્રામ પંચાયતના કાર્યાલયને ગામ સચિવાલય કહેવામાં આવે છે. પ્રશ્ન 18, પંચાયતી રાજ્યમાં સૌથી મહત્વનું એકમ કયું છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, ગ્રામ પંચાયત. પંચાયતી રાજ્યમાં ગ્રામ પંચાયત સૌથી મહત્વનું એકમ છે. પ્રશ્ન 19, વર્ષમાં ઓછામાં ઓછી કેટલી વખત ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 2. વર્ષમાં ઓછામાં ઓછી 2 વખત ગ્રામસભાનું આયોજન કરવું ફરજિયાત છે. પ્રશ્ન 20, જિલ્લાના વહીવટી વડા કોણ છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, કલેક્ટર. જિલ્લાના વહીવટી વડા કલેક્ટર હોય છે. પ્રશ્ન 21, તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા કેટલા સભ્યો ચૂંટાયેલા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન સી, 16. તાલુકા પંચાયતમાં ઓછામાં ઓછા 16 સભ્યો ચૂંટાયેલા હોય છે. પ્રશ્ન 22, ગ્રામ પંચાયતમાં વધુમાં વધુ કેટલા સભ્યો ચૂંટાયેલા હોય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 16. ગ્રામ પંચાયતમાં વધુમાં વધુ 16 સભ્યો ચૂંટાયેલા હોય છે. પ્રશ્ન 23, જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની કામગીરી કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કલેક્ટર. જિલ્લા ન્યાયાધીશ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકેની કામગીરી કલેક્ટર કરે છે. પ્રશ્ન 24, મેયર પોતાના હોદ્દા પર કેટલા વર્ષ માટે રહે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, 2.5 એટલે કે 2.5 વર્ષ માટે. મેયર પોતાના હોદ્દા પર 2.5 વર્ષ માટે રહે છે. પ્રશ્ન 25, જિલ્લા પંચાયતમાં નીચેનામાંથી કઈ સમિતિની રચના કરવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, ઉપરોક્ત તમામની. એટલે કે જિલ્લા પંચાયતમાં કારોબારી સમિતિ, સામાજિક ન્યાય સમિતિ અને શિક્ષણ સમિતિની રચના કરવામાં આવે છે. પ્રશ્ન 26, ચીફ ઓફિસરની નિમણૂક કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, રાજ્ય સરકાર. ચીફ ઓફિસરની નિમણૂક રાજ્ય સરકાર કરે છે.
પ્રશ્ન 27, ડીડીઓનું પૂરું નામ શું છે? તો દોસ્તો, આન્સર આવશે option C, District Development Officer. ડીડીઓનું પૂરું નામ થાય છે ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. પ્રશ્ન 28, મહાનગરપાલિકામાં કઈ સમિતિ સૌથી વધારે મહત્ત્વની છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, કારોબારી સમિતિ. મહાનગરપાલિકામાં સૌથી વધુ મહત્ત્વની કારોબારી સમિતિ છે. પ્રશ્ન 29, મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન અને નિયંત્રણ કોણ કરે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, મામલતદાર. મધ્યાહન ભોજન યોજનાનું સંચાલન અને નિયંત્રણ મામલતદાર કરે છે. પ્રશ્ન 30, આપણા દેશમાં કેટલી વસ્તી ધરાવતા શહેરને મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, 5 લાખ. દોસ્તો, આપણા દેશમાં 5 લાખ વસ્તી ધરાવતા શહેરને જ મહાનગરપાલિકાનો દરજ્જો આપવામાં આવે છે. પ્રશ્ન 31, ભારતમાં પંચાયતી રાજની શરૂઆત કયા રાજ્યમાં સૌપ્રથમ થઈ હતી? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન એ, રાજસ્થાન રાજ્યમાં. ભારતમાં પંચાયતી રાજની શરૂઆત રાજસ્થાન રાજ્યમાં સૌપ્રથમ થઈ હતી. પ્રશ્ન 32, જિલ્લા પંચાયતના વહીવટી વડાને શું કહેવાય છે? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન બી, જિલ્લા વિકાસ અધિકારી. જિલ્લા પંચાયતના વહીવટી વડાને જિલ્લા વિકાસ અધિકારી કહેવાય છે. પ્રશ્ન 33, ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ કઈ સાલમાં થયો? તો દોસ્તો, આન્સર આવશે ઓપ્શન ડી, 1963માં. ગુજરાતમાં પંચાયતી રાજનો અમલ 1963ની સાલમાં થયો હતો. પ્રશ્ન 34, ટીડીઓનું પૂરું નામ જણાવો. તો દોસ્તો, આન્સર આવશે option B, Taluka Development Officer. ટીડીઓનું પૂરું નામ થાય છે તાલુકા ડેવલપમેન્ટ ઓફિસર. ડીડીઓનું ડિસ્ટ્રિક્ટ ડેવલપમેન્ટ ઓફિસર. દોસ્તો, આપણે અહીંયા ધોરણ 6 સામાજિક વિજ્ઞાનના પાઠ 16ના આપણે મોસ્ટ આઈએમપી 34 પ્રશ્ન પૂરા કર્યા. હવે તમને આ પ્રશ્નોમાંથી એક સ્ટાર પ્રશ્ન આપવામાં આવશે અને સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે જાતે કે કમેન્ટમાં જણાવવાનો છે. તો સ્ટાર પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાન વિધાનો જણાવો. પ્રશ્ન છે, નીચેનામાંથી સાચા વિધાન વિધાનો જણાવો. તો દોસ્તો, ત્રણ વિધાન આપ્યા છે, તેમાંથી આપણે સાચા વિધાન જણાવવાના છે. તો વિધાન આપણે જોઈએ તો પહેલું વિધાન છે, મહાનગરપાલિકામાં એક વોર્ડમાં આઠ સભ્યો હોય છે. બીજું વિધાન છે, સામાજિક ન્યાય સમિતિ પાંચ સભ્યોની બનેલી હોય છે. ત્રીજું વિધાન છે, જિલ્લાના વહીવટી વડા પ્રમુખ હોય છે. તો દોસ્તો, આ ત્રણ વિધાનમાંથી કયા વિધાન સાચા છે તે આપણે જણાવવાના છે. તો ઓપ્શન છે એ, માત્ર બીજું વિધાન સાચું છે. ઓપ્શન બી, પહેલું અને ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન સી, માત્ર ત્રીજું વિધાન સાચું છે. ઓપ્શન ડી, આપેલ તમામ વિધાન સાચા છે. દોસ્તો, આનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. અને દોસ્તો, આપણે જે લાસ્ટ વિડીયોમાં એટલે કે 15મા પાઠના પ્રશ્નો જોયા ત્યારે મેં તમને સ્ટાર પ્રશ્ન આપ્યો હતો, તે એટલે કે તે સ્ટાર પ્રશ્ન જવાબ અત્યારે આપણે જોવી. તો તે સ્ટાર પ્રશ્ન હતો, ન્યાયિક સક્રિયતાને નીચેનામાંથી કોની સાથે સંબંધ છે? તો દોસ્તો, આનો આન્સર આવતો હતો ઓપ્શન એ, જાહેર હિતની અરજીઓ સાથે. દોસ્તો, આનો આન્સર છે ઓપ્શન એ, જાહેર હિતની અરજીઓ સાથે. ન્યાયિક સક્રિયતા જાહેર હિતની અરજીઓ સાથે સંબંધ ધરાવે છે. દોસ્તો, આજના સ્ટાર પ્રશ્નનો જવાબ તમારે કમેન્ટમાં જણાવવાનો છે. એનો જવાબ આપણે આગલા વિડીયોમાં જઈશું. અને દોસ્તો, હવે આપણે ધોરણ 7ના વિડીયો આપણે જોવાના ચાલુ કરીશું. તો હજી સુધી જો તમે અમારી ચેનલ સાથે જોડાના નથી તો જોડાઈ જજો, એટલે કે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને દોસ્તો, જો અમારા આ વિડીયો ગમતા હોય તો તમે તમારા દોસ્તોમાં શેર પણ જરૂર કરજો. ચાલો દોસ્તો, મળીએ બીજા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.